બધા મારે સારું નપાસ થયો છું. પરીક્ષા 10 ફેર પાસ નપાસ થયો. મારે નહીં સારું હવે.
એ વાંધો છે, મારા બધા છોકરા જયો હટાયા પર હવે પાસ થાય કે નપાસ થાય શીખ. મારા બધો તો એકલો એક છોકરો હ. કશું કરીએ મારા બેટા અત્યારના છોકરા કેવું કરે હે? બહુ કહીએ દબાઈને તો કંઈક અવરું પગરું ભરો તો ઉપાધિ. મારા બેટો ભણવામાં ધ્યાન આપતો નહીં. ખરું કોમ થઈ ગયું. હવે ચાલુ કરું.
આવ્યો ખરો તમનું કુંવર?
નપાસ થયો.
નપાસ થઈને આવ્યો?
હા શું.
તું બુડા ધ્યાન જ નહીં આપતો, સોર એમ એમ ધ્યાન આપવું. હાર હેડ હવે તને શું કહેવાનું? થયો થયો નપાસ.
બીજી ફેર આડે હેડો.
ફરી ટ્રાય આપી દેજે, બરોબર?
સારું.
પણ ધ્યાન આપજે ફરીનું હો, આવું ના આવું ના કરતો.
સારું.
આ છઠ્ઠી વખત નપાસ થવું બુડા.
છઠ્ઠી ઉપર છોડો.
તા
10 ફેર.
તું આપું પરીક્ષા તને ખબર, હું તો કોમન કોમન છો ધ્યાન જ આપું તારામાં. જા હેડ હવે લે.
ચો મેલવો ને?
તાર માન કહેજે ડાળમાં વઘાર કરાવો એનો.
સારું.
હા,
હા, દારૂ વગર કરવાનો ને?
તો ડાળમાં જ ના નપાસ થયો ત્યારે શું કરવાનું?
સારું.
હવે મારા કોમમાં ભઠ્ઠીઓ નહીં આવે તો મને ખબર હતી કે આ નપાસ જ થવાની છે. મારા બેટો હે ને નહીં કશામાં ટેકો કરાવતો, કશું નહીં. બે બાજુ પાણી ચડાવવાનું.
બાપા, હું ગામમાં જાઉં.
હા, અરે શું કહેવા
ખાલી બાબાની જોડે.
આ દડો પડ્યો લેતો જ હતા.
સારું.
આમો ને આમ જ નપાસ થઈશું. ઠેકોણે મૂક નહીં લઈ જાઓ.
ફોન કરી નાખો ને.
એ પ્યારી ભણ
અને જાઉં ભણવાનું.
કોઈ આમ કરી નાખજે. ગામમાં જવું છું તે અહીં શેતીમાં ઠેકો નહીં નમાવો.
શું જાઓ?
કોણ થતો રંબા રંબા.
શું કરવા? અને પાસ થયો કે ના પાસ થયો? પાસ થયો કે ના પાસ થયો?
પાસ.
એટલે આ તું દસમા ભણ, 10 વખત નપાસ થયો. પેલા રોમાજી આખો દાડો ખેતરમાં ઊંધા પડી રહ્યા, ટ્રેક્ટર ને બેક્ટર ફેરવા હ, ચારે જોડે રોપાવડાવવા અને તાર ચડે ખર્ચો કરે હ.
હા, ખર્ચો કરે જ છે ને,
આ તો પણ પાસ થાના પણ નપાસ શું કરવા થવું?
પણ થતો જ હું કરું.
દિમાગ નહીં તારા?
હા ના,
તો પછી ચમ નપાસ થવું? લખતો હોય તો મેં પેપરમાં
ત્રણ સપડી ભરવા
તો પછી શું લખું? મેં ખાલી ખાલી જ લખાવું.
લે બાપા, લખું હું.
હવે ખાલી ખોટા ખર્ચા કરાવો, કોમ ધંધો કરો.
કોમ ધંધો શું કરવું?
હવે તારા બાપા કોમ કરે એવું કોઈ ખેતરમાં બેતરમાં જજે આવું. હા.
હા.
હારું.
લે, ભૂખ ભૂખ લાગી, લાઈને ખાઈ લઉં શાંતિ. ઓ છોકરા, આઈએ. યાર, ખાવું હે તારે?
મારે તો નહીં ખાવું.
નહીં ખાવું? ચમનું થયું પરીક્ષા?
નપાસ.
રિઝલ્ટ આવ્યું તે?
નપાસ થયો.
બસ નપાસ જ થયો?
હા.
શું કરે મારા આના તા બાપો કેટલું ખર્ચો કરે હ ભણાવવા હાથર. હ વૈતરત કરી ખાઈ તો
નોકરી જઈને તો.
મારા આના નપાસ. તમે આવું જ કરવાના, તું ને તાર બાપો બે અભણના અભણ જ રહેવાના. મારા હાથના નપાસ થાય. તાર બાપાને ખબર હતા બાપો કેટલું તન ચમ ભણાવવા પેલે કરે હ મહેનત. તાર બાપાને ખબર હે તાર બાપો કેટલું વૈતરું કરે એટલે તન ભણાવે હ. જા મા હાથના નપાસ થયું હું મારું આમું જોતું હશે.
આજ બધા મહેના માર્યા ને, આજ તો ને અમારા ઘર બહાર કેનાલ ને એ આમ જ જઈને આજ તો મરી જ જવું. બધા મેના તો ગામના માર માર કરો ને, એમને આજે ખબર પડે. બધા મહેનત માર માર કરે, આજ તો મરી જ જવું. આજ તો બધા મહેનત માર માર કરો ને, આજ તો મરી જ જવું. આ કેનાલમાં કૂદી.
રસ્તો જ નહીં અને પેલા છોકરે બતાવે જાડીમાં બધું જો. લે, આ છોકરો શું કરે અહીંયા? લે, ઉતર લે ઓય. લે, ઉતર, ન્યાચે ઉતર.
આ તો મરી ચમ?
શું કરવા પડવા ચડ્યો? ઉતર.
મરી જવું આજ તો.
ઉતર, તું કેમ મરી જવાનો? ઉતર.
આ બધા મેના માર માર કરે છે.
લે, તું ન્યાચે આય પેલા, ન્યાચે આય, ન્યાચે આય. મરી જાવ પાછો.
મારો પુષ્પા અંદર.
અલે ના, તું અહીંથી ન્યાચે રાગે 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 રાગે. તારું પીછે કહે. તું ક્યાં ક્યાં ચડ્યો?
મરવા જવું છે.
કેમ?
આ બધા મેના માર માર કરે મને.
કોના મેના?
10મા નપાસ ના થયો હું.
તું બધા મામા હું ફૂલ રેડી થઈને ફરું રોજ, તો એ બધા કે હા તો હું મરી ગયો. બધા મને એવું કે દારૂડિયો દારૂડિયો, કશું જો તાર જીવું હું જેવું માથે જીવું બે પેક મારું ને એ ફોનમાં અમે આવી જાઉં જો હું ને પાસ તો હવે બીજી પરીક્ષા હલાશે જમ.
એ સાચી.
મરી જાય કશું અહીં દેખારાય નહીં લઈ લેવાના. બે દાડા રોશે તાર ઘરનો ફોટો ચોંટાડી દે.
સાચી વાત, સાચી.
આ હું જોતો, હું જો દારૂ પીને જો મોજમાં કોઈ આપણે કે બધા મને દારૂડિયો કે હું મરી ગયો કોઈ દાડ?
ના ભાઈ.
આ કેનાલમાં પડ્યો જો કેવો દારૂ પીને ફૂલ જવું તોય રસ્તા પર તોય ઊંઘેલો જોયો મને?
ના ભાઈ.
તા ભાઈ તારી તો ઉંમર હજુ તો છોકરા જેવી છે.
પણ આ બધા કેવા મેના મારે મને.
એ બધા કે બધા ગોંડા, આપણે ગોંડા એમના જેવું કરવાનું.
ના ભાઈ.
આપણે એમને થોડી મહેનત તારે કરવાની જરૂર છે. તું મહેનત કર, થોડું ઓછું મહેનત કરું તો વધારે કરવાની.
હા.
તું થોડુંક રમવામાં ધ્યાન આવતું હશે.
હા.
હું એટલે કહું આવું મરવા બરવા નહીં, ઘેર જા, તારા બાપા કન જા ઘેર, વાંધો નહીં.
હા. હા.
જેને જેને તને મેનું માર્યું હોય ને એને તું આ ફેરામ ફોરમ ભરાય ફરી 10માં ફરી ફોરમ ભરા, બરોબર?
હા.
મહેનત કર બરોબર, રમવાનું છોડ બધું જો. અને એને હોમે ફરી પાસ થઈને એમને કે જો હું પાસ થયો એમ, એમને તારું મેનું એમને મારે, એમને અફસોસ થવો જોઈએ.
હા.
તને એવું લાગતું હોય મારી વાત ખોટી હોય તો પછી પડજે, જા હું જાઉં છું, બરોબર?
ના, હવે નહીં પડું.
હા હું જાઉં છું.
એમના પાહુ મેનુ મારું છું, ખાલી 10માં પાસ થઈ જાવ એટલે.
આ હવાનો થયો હોય. અરે ત્યાં એ કૂતરું તારું હણી તો કડશે.
ઘેર લઈ લઉં.
ચો જતો હવાનો?
ભગવાનનો.
ચો જતો?
રંબા.
રંબા રંબા. આ તારો બાપો એકલો હતો, બંધા ચાવન ખાવા લઈને ફરક ખબર નહીં પડતી.
રંબા જવું છું.
ખાવા ટાઈમે ઘેર નહીં આવતી. હેડમ. અરે એ ઓછું રેડવા રાખો ને, ઓછું રેડવા રાખો.
હે એટલે રમાજી, રમાજી આવો.
ના ના, શું આ ધંધો મળ્યો છે?
શું થયું?
અરે આ તો ધંધો છે તમારો.
બહુ નહીં, બે ફોટો મારી હતા.
આ તારા બે ભટકાવ છે તું.
અરે આ તમારો છોકરો શું ક્યાં ગયો તો પૂછ્યું તમે?
હા, પૂછી કે રમવા ગયો તો કે તો ચો હતો?
શું રમવા ગયો તો? ક્યાં ગયો તો? બેન મારવા ચડ્યો તો મેં ઉતાર્યો, મેં પૂછો શું થયું?
અરે હાચું લે, હાચું કે હવે સંતુભા?
આ બધા મેના મારતા હતા ભાઈ મને ગામના.
લોકો મેણા મારતા હતા એટલે એ મરવા ગયો. મેં કીધું એને સારી રીતે સમજાવ, તાર પાછો એક તમારો છોકરો અત્યારે મરી ગયો, અત્યારનો ડૂબીને જતો રહ્યો હોય.
મારા હારું સતુભા ખરેખર
તમે મને દારૂડિયો કહો.
દાદા ક્યાં મેણું માર્યું તને?
આ ચંદુ કાકાએ અને હસુ કાકાએ.
અરે એવા અમને કહેવાનું જ શું આવે, મારો છોકરો તો ગમે તે થાય.
મેં કીધું એટલે.
અરે ચંદુ, અરે તમે તો ખરા માણસ હોય ને, કોકનું છોકરું ખાઈ બે આવા માણસ.
એ આવો રમાજી.
શું થયું?
આને શું કીધું તું?
આ કશું નહીં.
અરે આ સતુભા કે પેલો બંધે કે ઉપરથી પડતો તો મય ગયા કેનાલમાં.
કશું નહીં આમ.
આ હું લાયો કે બંધ ઉપર ચડ્યા હતા ખારી, તમે મેણા મારે એમ કીધું.
પણ અમે એવું નહીં કશું કહ્યું. મેં શું કહ્યું આપણો? મેં શું કહ્યું? કહો છોકરા શું કરો હું પાસ ના પાસ?
તો કે ના પાસ થયો ક્યાં કોઈ તારા પપ્પા પેલું ચેલી મજૂરી કરે હ.
અલ્યા, પણ તમારે અશુભા આવું મેણું મારવાનું શું આવતું હતું?
પણ મેનું જ કયો માર્યું?
અલ્યા, આ તો આજકાલના છોકરાને આવું બધું ના કહેવાય. આ મરી ગયો હતો આ સતુભા, હું તો કોઈ દારૂ પીધો.
હસુભા, સાચી હતા ને ઓમાજી કે હવે પછી આપણે કોઈ છોકરાને કહેવાનું
તમારે યાર કોઈના છોકરાને ના કહેવાય.
જેમ કરતા હોય ને એમ કરવા
ખર્ચો મારો થાય છે.
ખર્ચો આ લોકો કરે ને તમે કહો ને.
હેડો. અમે તો આ હેડે.
હા, હવે ફરી ના મારતા કોઈ છોકરા
તારા છોકરા તાર લીધે અમારે બધું ખબર પડી.
જો હજુ મેણો મારા પા. એ હું રોમાજી જઉં હતા.
હા હો સતુભા, જાઓ હો. લે લે.